અયોધ્યા ખાતે બાવીસમી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામના મંદિરનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યું છે, ત્યારે દેશભરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. દરમિયાન અયોધ્યા ખાતેથી નીકળેલી ભગવાન શ્રી રામની કળશ યાત્રાનું સુરત ખાતે સિયા ઇમાની ઇસ્માઇલી ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. કળશ યાત્રા ઘોડદોડ સ્થિત President Tower Cooperative Housing Society ખાતે આવી પહોંચતા ખોજા સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમાજના ભાઈ બહેનો દ્વારા વાતે ગાતે કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ખોજા સમાજના અગ્રણી રશ્મિન હાલાણીએ જણાવ્યું હતું કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે આ ખોજા સમાજ પણ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યો છે. આજે અયોધ્યાથી જ્યારે કળશ યાત્રા તેમની સોસાયટી ખાતે પધારી છે, ત્યારે ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવાની સાથે શ્રી રામચંદ્ર ભગવાનનું પૂજન આરતી કરવામાં આવી હતી. સાથે જ ભોજન સમારંભમાં આયોજન કરીને હિન્દુ મુસ્લિમ એકતાનો શ્રેષ્ઠ સંદેશ આપવામાં આવ્યો હતો.
આસિફ ખેરાણી છે, પ્રેસિડેન્ટ ટાવર સોસાયટીના સેક્રેટરી છીએ અને આજે અયોધ્યાથી નીકળેલ કળશ યાત્રાનું અમે લોકો ખોજા આગેવાનો, તમામ સમાજ, સુરત સમાજમાં જે ખોજા આગેવાનો છે તમામ સમાજ હાજર રહી અને આ કળશ યાત્રાનું અમે વાજતે ગાજતે સ્વાગત કર્યું છે. અને એક અમારા ધર્મગુરુએ કીધું છે કે જે દેશમાં રહો છો એ દેશને વફાદાર રહેવાનું અને તમામ ભાઈબંધ કોમ સાથે મિત્રભર્યું વ્યવહાર રાખવાનો. એના અનુસંધાનમાં અમે આ લોકો એક સમાજમાં એક દ્રષ્ટાંત પૂરું પાડીએ છીએ, એકતાનું એક અમે કામ કરી રહ્યા છીએ.